ના કરો તો ગમે તે જગ્યાએ એક આયોજન થાય અને આવું આયોજન દરેક ગામમાં થયું છે, બરાબર? એવું આયોજન આપણા ગામમાં કોઈ થયું નથી. બસ એક બી વ્યક્તિનો મારા ઉપર ફોન નથી આવ્યો કે એક બી વ્યક્તિ મને એવું કીધું નથી કે તમે આ બંધ રાખજો કે આવી રીતના છે. કદાચ કોઈ એવો વ્યક્તિ મને કહે કે મેં તમને ફોન કરીને કીધું છે, તો એ વ્યક્તિ કઈ જગ્યાએ આપણે સોગંદ ખાવા તૈયાર છે, બરાબર? અથવા લોકોને જે આગેવાનો હતા એમને આ રાત દાડો ફોન કરીને અમુક બે ત્રણ જે એમની પર્સનલ દુશ્મની મારાથી કાઢવા માટે, એમનો પર્સનલ વ્યક્તિ આ છોકરા પ્રગતિ ના કરે, કદાચ એમને ખટાતું બી ના હોય કે ચલો અમારા પ્રતિષ્ઠા હતી તો અમારા ઘરનો 1,75,000નો ફાળો હતો, મારા કન હતું તો મેં આલ્યું. ગાડી છે મારા કન હારી, તમે ચોક ઊભા હોત હું લેતા આવું, કદાચ તમારા કન ગાડી હારી ગાડી હોય તો કદાચ મારે ડિલિવરી હોય દવાખાનું થવું ના પહેલાં તમે લઈને આવો. કદાચ આ લોકોને ખટણું થાય, 2 3 4 જણા ગોમના છે, એક બે આજુના બાજુના ગોમના છે, આ લોકોને એક મારા ઉપર ષડયંત્ર રચ્યું છે. કદાચ આ લોકો સાચા હોય તો મને બોલાવો, મને પૂછો. આ લોકોને મને કોઈ પૂછ્યું નથી. એટલે મારા ગોમનું કેવું એટલું છે કે ગોમ રાજા છે અને કદાચ ગોમે આવીને મને કીધું હોત ને કે તારા છોકરા માફી માગવી પડે તો આપણે ગોમ આગળ માગી લો.
હા, એ તો બરાબર છે.
અને ગામમાં પ્રશ્ન પટે નિકાલ આવે કે બહાર જવાની જરૂર
હા, હવે હાલની તારીખમાં એવું છે કે આ લોકોની બે ત્રણ જણાની મને પૂછ્યા વગર એક તો ગોમની આબરૂ હોવના પહેલા કોઈ મારા એકલાની વાત છોડો, હવના પહેલા આબરૂ ખોવાણી હોય તો ગોમની ખોવાણી, બરાબર?
હા હા વાત ઝાબડિયા નોમ પડે. હા, ઝાબડિયા.
પછી મારી, બરાબર? એ ગોમની અંદર એવો કોઈ એવો આગેવાન નથી.
બરાબર.
કદાચ તમે બધા આયા હોત, બે આયા પાંચ જણા, હું ના મોન્યો હોય, તમારું કેવું તમારું વર્તન ના કર્યું હોય તો તમે બહાર ન કહી શકો.
આખો સમાજ ભેળો કરો કે ભાઈ
હા,
આપણે
એવું કેવું નહીં.
અને તો છતાં બી મંડપ બંધાણો એ અમારા કુટુંબના ખેતર, અમારા ખેતર, બરાબર?
બરોબર બરોબર
એના અંદર બંધાયા તો અમે ના નથી પાડ્યો.
બરોબર
એ દાડે મારો પ્રોગ્રામ હતો, કદાચ આ તો સારું છે એમને રડવું હોત ને ઢાળ ચડોત, કદાચ એ દાડે હું પ્રોગ્રામમાં જતો રહ્યો તો આ લોકો કાયદેસર મને સોર સાબિત કરત કે આ વ્યક્તિ સોર છે એટલે નથી જતો,
બરોબર. હા, રાઈટ વાત.
બરાબર? પછી જે વરઘોડું કર્યું એના અંદર મેં ઉલ્લેખન નથી કર્યું. અમારા બેતાળીની અંદર વડુના અંદર એક બંધારણ થયેલું છે, એ પત્રિકા મેં નવઘણજી ઠાકોર ઘન મગાવી, એમને મને વોટ્સઅપ પત્રિકા કરી, એ પત્રિકાની અંદર મેં વાંચ્યું તો ઝોનની અંદર ડીજે ના લઈ જાઉં અને તમે ગોમમાં વગાડી શકો, તો બિલકુલ હું કોઈ વાતે ગુનેગાર નથી.
બરોબર બરોબર બરોબર
તો આ લોકોને મને ગુનેગાર સાબિત કેવી રીતે કર્યો?
બરોબર.
ડાયરેક્ટ સમાજ બહાર કાઢી દેવો.
હા, એમ.
સમાજ કહેવાનો મતલબ સોરું કસોરું થાય, માવતર ના થાય. સમાજ એક એવી વસ્તુ હોવી જોઈએ, છોકરાને, પરિવાર, કુટુંબને, દરેક વ્યક્તિને હાથે લઈને હેડે એને સમાજ કહેવાય, બરાબર?
બરોબર. હા, સમાજ. રાઈટ.
અને સમાજે કદાચ ને મને બોલે દંડ કર્યો હોત કે આ છે તે છે, હું ના પાડું તો એ લોકો મને સમાજ બહાર કાઢી શકે.
હા, કાઢી.
હા, વાત સાચી.
એક વસ્તુ છે, કોઈ પણ ભૂલશી એમાં કોઈ પણ માણસ માફી માગે કે એનું વર્તન કરવા તૈયાર, એને છોડી દેવડાય.
હા હા, છોડી દેવરાય.
આમાં હોય એવું ગાય ભે મારી હતી કે ભાઈ જે આ વસ્તુ તમે કરી, હવેથી આ વસ્તુ આપણે કરતા અને બરાબર આનું પાલન કરજો.
ને
તો આમાં ગોમને કહેવાની જરૂર તો કોઈ આ બધા બારલા લાવવાની જરૂરત નહીં.
હવે તમે આ ભેળા
પણ આ તો ગોમની આબરૂ લીધી ન હોય ને તો ગોમની આબરૂ લીધી.
કર્યા એમાં મારો કોઈ આ રજૂઆત મેં કરી એના અંદર મારો કોઈ બી પ્રશ્ન ખોટો હોય
અલ્યા મોટા નાના.
ખરાબ.
તો તમે મને કહી શકો છો.
એ તો તમારી વાત રાઈટ છે.
બે ના તારે
તમે જે અગાઉ એમ કીધું કે
હવે જે વ્યક્તિ એક બીજું ષડયંત્ર રચ્યું છે કે મારા વતીની વ્યક્તિ માફી માંગી, તો 15 વર્ષથી એ વ્યક્તિને મેં કદી મારા ઘેર ચા નથી પાડી, અમે કદી બોલતા નથી. કદાચ માફી માગે તો ફતુવા માગે, કદાચ મને પૂછીને માગે, મારા ઘરના માગે, બરાબર? તો એ વ્યક્તિને મને પૂછ્યા વગર માફી માગવાની આવે છે? જો એક ષડયંત્ર છે મને નેચું દેખાડવાની, ગોમના છોકરાને પાડવાની એક ટાર્ગેટ કર્યું છે આ લોકોને.
આવે જ નહીં.
એક ગોમ પાડોશી ગોમનો એક વ્યક્તિ છે, એમના સડાવાથી આ લોકોને આવ્યું કર્યું.
એવું ખોટું ન થાય.
અને પાછળ દાદા એવું બોલ્યા છે કે આપણે હરી પાળવું પડે.
એટલે આ ગોમ હાજુ ગોમને તમારે મીડિયામાં બોલવું હોય, આ ભલે સમાજની, એ સમાજે આપણા આખા ગોમની આબરૂ લીધી.
12 મહિના પાળવું પડે એવું બોલ્યા પાછળ.
પહેલું તો સમાજને ગોમને પૂછવું તો આ હોયને કર્યું તો ગોમને પૂછવું તો ગોમ ન્યા લાવે ને.
હવના પહેલા ગોમ, હવના પહેલા ઘર, પછી આપણા ભાઈ, પછી આપણો પાડોશી, પછી આપણું ગોમ ને પછી આપણું બાર સમાજ. હવના પહેલા ગોમ રાજા છે.
બસ, ગોમ રાજા.
કોઈ બી જે કરે ને ગોમ કરે હવના પહેલા.
આપણું કુટુંબ ને ગોમ કરે એ.
આ લોકોને આયોજન પહેલા ગોમમાં કોઈ મીટિંગ કર્યા વગર, મને કીધા વગર આ લોકોને આયોજન જ કેવી રીતે કર્યું?
હવે મહારાજ, તમે ને વેલભાઈ ને કહો, અમે તમને ગોમને જણાવ્યું. હવે તમને.